આપણે થી આ દુનિયા હાલે આપણા ઘરનું આપણું નથી હાલતું દુનિયા શું આપણે હકવાના હતા પણ જીવન જીવવાની મજા કરી લેવાય બસ એક આપણે દુનિયામાંથી મર્યા મરી જાય ને તેથી જો ગામમાં પાંચ જણા હરખી રોવે નહીં તો એમ સમજી લેવાનું જીવા નથી આ આપણે મર્યા પછી આખું ગામ લાપસી રાતે એ બલા જઈ જીવા કહેવાય

મહાપુરુષો હોય તોય ભલે સંતો હોય તોય ભલે ફકીર હોય તોય ભલે બાકી મસ્તીમાં જીવવાની વાત છે બાકી આમાં કઈ વાતમાં છે નહીં લાવે લાખ યોની છે એવું કે છે ને પણ માણા એક જ બાબુ પૈસા હાંટુ માયા હાટુ બથોડા ભરતો હોય માણા એક જ અને કોઈ જીવ ભૂખો રહેતો હોય તો ક્યો ને કોઈને પૈસાની જરૂર હોય તો કહો ને માણા નું ભરાતું હોય તો મને કહ્યું કેટલી ભૂખ ઉગડી માણાની કોઈ પણ આમ જાનવર ને તમને જાનવર પાસે ડિસ્કો કરાવીને પૈસા ઉભા કરે બોલો આ ઘોડાને ને લગામ નાખીને ડિસ્કા કરાવી પૈસા ઉભા કરે બોલે ત્યાં નાચું નાખીને જોહારા મૂકીને જમીન ખેડાવી પૈસા ઉભા કરે હાંઢિયા ની ગાડીઓ બનાવીને પૈસા ઉભા કરે સિંહ જેવા જનાવર ને હળકતી રીંગુ હોવારા કાઢે ને પૈસા કમાય બોલ અરે ગાયોના ના ભેંસો ના ધાવવા ન દીધા ને એના દૂધ ખેંચી ખેંચી ને બાપુ રૂપિયા બનાવો મેડમ મને તો એ નથી ખબર પડતી ગાની પથારીઓ કરીને હોવાનું છે શું

એમે ઊંસાન તમે નીજા હવે ઊંસા તો નાળિયેરના ઝાડવા છે આપણા ફળિયામાં વાવ્યા ને તીજા ફળિયામાં છાયો દે શું ઊંસાન ગુડવા છે ફલન ગાડા બાવળીઓ ઊભો ફળિયા વચ્ચે તો ખાટલો રાખે હોય ઊંસામાં બહુ મજા નથી નાના થઈ જાવ ને જીવવાની મજા આવશે તમે એક હાથી જેવું જનાવરને ચોથા માળે નાખેર પડતું મુકો ને મરી જાય સુકા મોટું છે આ કીડી ને મસને દહમાં માળે ગાઘરો તોય નો મરે ના ના છે ના ના કોઈ થાવું નથી એટલે હાકડી આવે છે ને મરે છે આ જલાની વાણી બાપુ મારો કેવો ને એક લુવાણો દીકરો આજ વીરપુર આજ વગર રૂપિયે બાપુ હજારો માણા રોટલા ખાય છે કેવું ભજન કર્યું હોય છે જલાની ઝુંપડી ભજન પાક્યું નથી અખિલ બ્રહ્માંડ નો માલિક એની ઝુંપડી આવ્યો અને આવી અને આમ પંગત બેહી ગઈ સાધુ ની અને એમાં જે ડાળ રોટનો હતો એ પીરસી અને પછી જલા બાપા કહે છે કરો હરિહર એમાં એક સાધુ જમતો નથી જલા બાપા અહીંયા જઈને કહે છે કે બાપુ હરિયર ચાલુ કરો કે મને તું કઈક દક્ષિણા આપવાનો હોય તો ચાલુ કરું એ કે મને જે મળશે બાપુ આપી છે કે બે રૂપિયા પાંચ રૂપિયા વાળો બાવો હું નથી એ કે બાપુ મારા આશ્રમમાં જે હોય ને એમાંથી કઈક માગો તો હું તમને આપી શકું બાકી બહારથી તમે મને કહો તો હું નો લાવી છું કે તારા આશ્રમમાં જ છે તો કે બાપુ જમી લ્યો મળી જાય એ કે મને વચન આપ્યું કે બાપુ વચન નો આ કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્રની ધરતી છે તમે એમ ક્યો કે જલિયાણ તારું માછું જોવણ જો બીજી મિનિટ થાવા દઉં તો તો મારી માનું ધાવણ લાજે બાપુ જમી લ્યો वचन આપવાના નો હોય આમાં ઈ જમી લીધું અને ભેટ પેટ પૂજાની આમ લાઈન થઈને ઈ બાવો જારે આવ્યો અને પછી જલા બાપા બે હાથ જોડીને કહે છે કે બોલો બાપુ શું જોઈએ માંડ માંડ બોલી ગયો જો ભગવાન ભગવાનને ભગાડ્યા છે આ મહાપુરુષોના સંતોએ એ કે મારું શરીર વ્રત થઈ ગયું છે મારું બાવડું પકડે એવું નથી રોટલો કરી દેવું કોઈ નથી જો તારું બૈરું મને આપી દે તારું બૈરું મને આપી દે તમે વિચાર તો કરો આ કેવડી મોટી વાત કહેવાય આપણા ઘરે કોઈ એવો બાવો આવે નહીં અને આવે તો કઈ અખતરો ન કરતા પણ મારો કહેવાનો અર્થ એ છે કે આ મહાપુરુષોને ને ભજન ઉપર જેટલો ભરોસો હોય કારણ કે આપણે માન મળી એક વખત મેળ પડ્યો

આ ભક્તિ કરવી ને એમાં એવું જો આ ઘરના સેબી હારા નો હોય તો ભક્તિ ભક્તિ ન થાય ખોટી વાત છે હલો હાલો દરબાર ચા પીઓ ને હલો આ જમવા આ ગાડલા પાણી ખાટલા ને બધું તમે કરો તમે કોક કુકતી આવ્યા હોય અને એમ કે ઘરે ચા પાણી પીધા જ હોય હું તમને ડેલામાં લઈ જાઉં રહોડામાંથી માંથી લોટા મંડે ઉડવા ચિંતા જવું મારે ઘરનું હારું માણા નું હોય ને બાપુ જીવવાની મજા વહી જાય ઘરનું માણા હારું હોય ને ભગવાન પાસે માગજો બાપુ એવું કે મારા નાથ કઈક બૈરું મને જો દેવાનું હોય તો ન દેતો તો હાલશે પણ દેવાનું હોય ને તો કઈક વ્યવસ્થિત દેજે અરે અમુક અમુક ની જે દશ્યા હશે ને આપણે કેવા એવું જ નથી બહાર ધોકા પછા ઘરે આવે તો સુધારવા બે જાય આપણે કોઈને હારતા નથી રોટલર મોડું થાય તો રોટલર મોડું થાય જાય છોકરા ને ઘડી હિંસકો નાખો ફટ લઈને ફટ બે જાય શું બાબુ શક્તિ હું તો ખાસ સલામ કરીને કહું છું કે શક્તિ છે પણ આ અત્યારે જે શક્તિ ફેશન માંથી ઉઠાડ્યો છે ને એ પીડા બહુ છે પણ કેવું કુને સારું હજી ગામડામાં આપડી કઈક મર્યાદા છે બાકી સિટીમાં જે બાપુ આ દીકરીઓ હું એવું કહેતો નથી કારણ કે તો તમારા રૂપિયા છે તમે વાપરો ને તમારે જે આબરૂ રહે રે રહે મને કઈ ફેર નથી પડતો પણ કહેવાનો મારો અર્થ એ છે કે દીકરીઓ છે ને શક્તિ છે બાપુ જ્યાં ધર્મ ધ્રુજો ને પુરુષ નથી પૂગી ગયો ને બાપુ આ દેશની આબરૂ દીકરીઓ રાખી છે તમે કહો તો હવાર સુધી દાખલા આપો હવે ઈ દીકરી જો બાપુ ફેશન કરી ના દેહ પ્રદર્શન કરે તો એમાં પરજા કેવી થાય બાપ મને પીડા એની છે મારું કહેવાનો મતલબ ખાવ પીવો મોજ કરો વાપરો પણ મા બાપ ની આબરૂ બાપુ ડાઘ લાગે કે ભાઈ તમારા હોય તો સાથી કાઢી હાલવા જોઈએ તમારા માવતર હોય સાતી કાઢી હાલવા જોઈએ બાપુ જો સેજ પગ તમારો આડો અવળો પડી ગયો તેથી આ દુનિયામાં તમારા મા બાપ જીવીએ નહીં એક મરી એ નહીં મારી તો એક ખાસ ભલામણ છે બેનું દીકરીઓને ખાસ અને હું તો એમ કઉ છું કે ઉદર માં સંતાન હોય ને સંતાન જન્મ થયા પેલા એક વખત રામાયણ કે ગીતા હોરી દીકરીઓ નીકળી જાય તો બાપુ આ સંતાન થાય સંતાન પાકે મારી તો એક વિનંતી છે છે બાકી તમે કરો ન કરો તમારી મોત છે આજે મહારાણા પ્રતાપ ની જેવા દીકરા થાય ને ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય નો થાય એવી વસ્તુ નથી બાકી હારો બે ભેગા પાણી પુરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય છોકરો દી વાળે એનું નામ દીકરો પૂ નામ નર્ક માંથી પિતૃ તર્પણ કરી શ્રાદ્ધ કરી મા બાપ નું તારણ કરે એનું નામ પુત્ર ગામમાં કઈ ખરડો થતો હોય ગામમાં શું લખાવો છો કે ઉભા મારી નામ ગગો અને સડી પહેરીને હૂદળી બાંધીને બજારમાં કોથળીઓ તોડીને બઠ્ઠા પીડ્યા હોય ઇન્નામ ચોકો જે કરતા હોય કરજોન ચિયા ખાનામ નામ છે એ જોઈજો જો હવારે હા શેઠ સગાળભાઈ કોઈકનો દીકરો જલારામ હરીશંદ્ર બાપુ એનાય મા બાપ તો હશે ને કેવડી કમાણી છે આજ આખી દુનિયા બાપુ એની વાયા ગાણા ગાય છે બાપુ કેવા મહાપુરુષો હશે આપણે કોક ને કઈ સલાહ દઈ તો આવી તે વાત તે દે તે દે નહીં રોતાય નહીં આવડે કોને ખબર છે ક્યાં જવાનું છે કોણ છો તમે પહેલી વાત તો એક માણસનો અવતાર જ આટુ છે ક્યાંથી આવ્યા છો ક્યાં છો ક્યાં જવાનું છે આની માટે સંતનું બાપુ શરણું જોવે સદગુરુનું શરણું જોવે એ એમ નામ બાપુ આ કઈ સમજાય એવું નથી મેં કીધું ને મેં ધોકા ફસાડી લીધા આ તો હારું થયું મારે જડ્યો બાકી મેં બાવી વરા ખટારો આંખ્યો ખટારાનો ડ્રાઈવર તો ઓગણી મી નો કેવાય એને પાણી ભાઈ કોઈ આ તમે હેઠા બેન સાંભળો છો ને મને આ ઉપર ચડાવ્યું છે બાપુ કઈ કમાણી છે આખું હિન્દુસ્તાન રખડીને બેઠો છું રામ એક રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી પણ મારો દેહ મેં હજી અભડાયો નથી કોઈ એમ કે દરબારે દારૂ પીધું તો પરમાટી ખાતી પાંચ લાખ ની શરત મારીને આવજો મારી પાસે મારું કુળ ક્યુ મારું ખાનદાન ક્યુ મારા મા બાપ કોણ આનો પાવર નો હોય તો મરી જવાય ભલા મારા માણા નો અવતાર મળ્યો છે એક રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરી નું કુતરું તમને જોઈને જો પૂછડી નો પટપટાવે તો મરી જવાય જીવો નો જીવો કઈ છે એની રામ તમારી શેરી નું કુતરું તમને નથી ઓળખતું દુનિયા શું તમને ઓળખે ભલા મારા પગ નો કો થાય ને એટલે કુતરું આપણું અહીંયા બજારમાં હોતું હોય ને જાગી તો જાય પણ આમ જાગીર જોવે કે આ તો લુખેસ છે આને કોઈ દી બટકુ રોટલો નથી નાખ્યો હું પૂછડી પટપટાવે ભલા મારા અરે જાનવરને બાપુ પ્રેમ આપ્યો હોય ને જાનવર નો માર ખાવા દે કોઈ દી આગા છોકરા હોય ને વાય ચારે વી આવી ગયા ખબર એ નો પડે આ હળદીના ના ઘાટ ઉપર મારાણા ઘોડો પૂજાય છે ને એ દિલ્હી બાદશાહ રે બાપુ જો વિજય અપાય હોય તો એ પ્રતાપ ચેતક નો છે મારાણા ની તાકાત નોતી રા

એક એક ગાયે પાંચ પાંચના માથા ઉડાડતો હતો જેમ બાજરાના ડુંડા લાણી તેથી દિલનો બાદશાહ વખાણ કરતો હતો કે વાહ દરબાર વાહ તારી સન્યતાને ધનવાદ દેવો પડે આ બાવીસ હજાર ને હું રોટલા દઉં છું પણ તારા જેવા જો મારી પાસે દ હોય ને આખા હિન્દુસ્તાનમાં કોઈને રાજ ન કરવા દઉં બાપુ દુશ્મનને વખાણ કરવા પડે ઘા કરતા આવડે તો તેથી ચેતક નહીં બાપ કે છે મારણો અને એ કે છે એક વખત હાથીના કુંભતળ માથે ડાબા માય અને એક ખેતરમાંનો રાઉન્ડ મારીને જબાન ઝાકલે લઈને ઘોડા મૂક્યો બે તો ઝાકલે ને અને તેથી બેગડા ઉપર પગ સાડીને ઊભો થઈ ગયો ને હાથમાં ખુલી તલવાર અને વંટોળ્યો જાય એમ ઘોડો ગયો ને હાથીના ના માથે ડાબા માંડ્યા ને એક ઝાટકો માર્યો ને હાથીના બે ભાગ કરી નાખ્યા કુની પાયા વાતો કરી એની હારે એક તોગાજી હતા ને તોગાજી અમે અહીંયા મેવાડમાં ગયા મેવાડમાં અને એ મહારાણા પ્રતાપનો જ્યાં મેલ ને એ બધું છે ને

તો ગાના હાથમાં જેથી હતી ને તેદી હાથીને હું નોતી હારતી હાથી માથે જો ઘા કરે તો હાથીના બે ભાગ કરી દો પણ અત્યારે રાકા કોઈ ઉપાડ એવા જ નથી હાકર કોરોય નથી કાપી એકતી વિચાર તો કરો કેવા મહાપુરુષો હશે કેવા એના હથિયાર હશે એને ઉપાડવા વાળા જાનવર કેવા હશે એ અમારો સમાજ છે બાપુ અમને ખુમારી નો હોય એમ તમારા સમાજમાં બાપુ વેલનાથ બાપો થઈ ગયો એનો તમને પાવર નો હોય સમર્થ પુરુષ નાથ સંપ્રદાય જેને કહેવાય નાથ સંપ્રદાય સાધુ આ ગોપીચંદ ને ભરતરી ને મચ્છંદર ને ગોરખ ને આ બધા આ ઈવડો ઈ સંપ્રદાય ટોચ નો સંપ્રદાય જેને કહેવાય અમારે ત્યાં કોથળીઓ તોડી તોડીને હો હો વિઘા વેચ નાખી શું સીતારામજી ના આવડે એમને બોલતા